નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં વરસાદ અંગે અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. તેમણે 10થી 12 જૂન મુંબઈમાં વરસાદની શક્યતા દર્શાવી છે અને 12થી 15 જૂન સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે 18 જૂન પછી બંગાળની ખાડીમાં સિસ્ટમ વધારે મજબૂત બનશે અને 24 જૂન આસપાસ સારો વરસાદ નોંધાશે. દેશમાં 13થી 15 જૂન દરમિયાન પણ સારો વરસાદ નોંધાશે તેવી આગાહી તેમણે કરી છે. અંબાલાલે જુલાઈ મહિનામાં સારો વરસાદ વરસવાની આગાહી કરી છે. તેમણે કહ્યું કે જુલાઈ મહિનામાં પવનનું જોર વધારે રહેશે. આ વર્ષે એકંદરે ચોમાસું સારું રહેશે તેવું તેમણે જણાવ્યું છે. આ વખતે ગાજવીજ સાથે સારો એવો વરસાદ રહેવાની સંભાવના છે. ગુજરાતમાં મે મહિનાના વરસાદે 125 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. 125 વર્ષમાં પહેલીવાર મે મહિનામાં સરેરાશ 2 ઇંચ વરસાદ નોંધાયો. રાજ્યના 5 જિલ્લામાં વર્ષો 4 ઇંચથી વધારે વરસાદ રહ્યો છે. આ ઉપરાંત ડાંગ, ભરૂચ અને વલસાડમાં 4 ઇંચથી વધારે વરસાદ રહ્યો છે. અમરેલી અને આણંદમાં પણ 4 ઇંચથી વધારે વરસાદ રહ્યો છે. મે મહિનામાં અંદાજ કરતાં 19 ગણો વધારે વરસાદ પડ્યો છે.